અલ્યા ચિયો છે કાળ મુઢો એના ભાગી એના. એલ્યા કોઈ નહીં લ્યા. આઈ ચોથી આવ્યું. ફૂમતા કાકા શું કરો છો ભાઈ કાન?
સોરી કે મારી સોરી કે
હા આયો. કનું છે કાઢું આવ્યું?
ગાડલું તો મારું છે.
તમારું છે?
સોરી શું કરવા?
મારા ઘરમાં કેવી રીતે આવ્યું?
એ તો મસ્તી કરતા હતા હું.
મસ્તી કરતા હતા એમ? હા તો હું મારા ઘરમાં છું ઈ તમને કેવી રીતે ખબર પડી કેજો?
હવે તો તમે પેલું કોક ખોલતા નતા એટલે મને ખબર પડી ગઈ. મેં કીધું હરીફાઈ છે એટલે નાખું.
એવું છે? આવી મસ્તી કરાય?
કેમ કેમ
હે? આ તો તમે આજ ગાડલું નાખ્યું, કાલ ઉઠીને પેલું રૂડું નાખ્યો અને મારું માથું ફૂટી જાય તો?
હરીફાઈ તો એવું તો કોઈ ના નાખા વાત કરો છો.
એટલે તમારા ભરોસા ના થાય ભલા આદમી, તમારો તો મગજ છે.
હવે હવે બધી વાત જવા દો. આપણે બેન કોઈ લડીને બગાડવું નહીં, બરાબર છે?
હોવે
હવે આરો હપ્તા લઈને જતો રહેશે અને તાકવા નહીં આ, એનું શું કરવાનું છે?
કોઈ ફૂમતા આકા ખાલી બાજીને કટકો નહીં કર્યું, આ ખાલી ભેળું પડતું કર્યું છે અને આ લગીર ભરી દિવાલ ચણી છે. એમાં તો મારા વર્ષો એક લાખ મારા અને એક લાખ તમારા લઈને જતો રહ્યો છે.
તાણી બની ગયો છે મારો છો. હવે એને છે ને
અબ્બાજો સંજયભાઈ ને અબ્બાજો બોલે બંને ઠપકો આલુ. હા
આબાની જો હાલત આવશે એટલે તમે જો.
ચમ
હા
ફોન કરો છો?
હેલો સંજયભાઈ બોલો. ઉડો નહીં બોલતો લ્યા, ફૂમતાજી બોલું છું.
ફૂમતાડજી હળવે હળવે
ઓવે એટલે ના ના ફૂમતાજી યાર, તમે લાખ રૂપિયા લઈ ગયા છો એટલે આ કોઈ કરવાનું નહીં કરનું તમારે. કશું કોઈ કંકોડું કરી નહીં યાર. વાતચીત કરો તમે. આ લગન ભર્યું તમે, આ તમે છડીને જતા રહ્યા છો, બનીને જતા રહ્યા એટલે વાત કરો છો તે શું સમજો છો? ઉભા રહો સંજ્યા હરખાઈ નહીં આવે હો.
ઉભા રહો.
આ કીધું તને, તો તને કહું
આયો ઘર પૂરા નહીં મેલવા દે આર્યો.
દોડે દોડે બોલવાનું. સંજય ક્યાં તાની વાત કરે છે? તે કોન્ટ્રાક્ટર એમ કોન્ટ્રાક્ટર હોય તો તારા ઘેર.
હલો હા સંજયભાઈ, અરે આ તો પેલા ડોહો ભાસી બોલતા નહીં આવડતું ને રહ્યા. ઓય મગજ ઓછું થઈ ગયા ને, મેં કીધું તું ને. હા એટલે હું શું કહું સંજયભાઈ, આ કોમ ઝડપી પટાવો કે અમારા ઘરનું?
અરે વાઘુજીનું કામ તમે જે ઝડપમાં પટાયું છે એવી ને એવી ઝડપ તો અમારા ઘેર તમે કરતા જ નહીં.
એ ઓકા મુઠાને પટાવ્યું છે ફટાફટ.
વાપરો મારી વાત. અરે હપ્તાની ચિંતા ના કરો, હપ્તો તમે માગશો એમ મળે જાય તમને. ખાલી કોમ ફટાફટ પટવું જોવે હો.
ના નહીં આલું
એ હારું. એ ભલા આદમી, તમને બોલતા નહીં આવડતું સતત કા ફોન કરી દો લ્યા.
સમજો. એટલે ફોન તો કરવો જ પડે, તાની વાત કરો નવાય જ નહીં ને.
હમણાં એટલે કહી દે કે જો ભાઈ મારે કામ નહીં કરવું એમ કરીને હાથ અધર કરી દે તો આપણે ક્યાં દાખલ કહેજો.
આપણે તો હરીભાઈ આના ઉપર તો આપણે તો એના પર છાપ મારી છે, બીજો કોન્ટ્રાક્ટર લાવે છે, વાત કરો છો હજી.
અરે બે લાખ રૂપિયા આલ્યા છે,
જે હું હતો લઈ લે, એ તો છે મારામાં તાકાત, તમારે નહીં ગભરાવાનું.
તમે તમારું મોઢું બંધ રાખો, કોમ તો થઈ જાય.
તો ભાઈ તાને હવે તમારે કહેવાનું, હું નહીં કહું તો મારે હું કહેવા જાય ને તો હરખાઈ નહીં આવે.
ફૂમતા કાકા, મારે બહાર કોમ જવું છે, મારે હારી.
હે કેમ હારી જાવ?
ઓવે, આ લખપતિ હરિજીને દર્શન કરાવતા હું કે
યા મારે હારી જવું છે પણ ડોશી મરી ગઈ છે, શું કરું?
કશું નહીં.
પણ તોય હવે માનતો રહે એમ, કારણ કે શું પહેલા રૂપિયા નતા ને મારી પાસે, એટલે આપણને કોઈ ઇજ્જત ના હાલતું.
ઓવે,
મને હમણાં તો વાત થઈ છે ને કે
હા, જમીન વેચી છે.
ઓવે ઓવે કે છે ને ફોન પર ફોન આવે.
હા, હોમેથી તેડાવી છે.
ઓવે મન કે આવો કે આવો, હવે તમે આવતા નહીં, રિહાના છો છો?
જોકી જોતા જાતા ના નકી ખંચેરી લે. હા, રૂપિયો જોડે નહીં રહેવા દી.
ના જાઉં ના જાઉં હરીભાઈ ના જાઉં, વાત કરો છો તે
આટલી ઘણા ફૂમતો પૈસા વગરના, આ નવા પૈસા એટલે ફૂમતાજી થઈ ગયા.
ફૂમતે ફૂમતે.
હા, એ ફૂમતાઈ.
હા હા, હવે તમે ફોન કરજો સંજય તો આગા પાછું બરાબર છે, હું નહીં કરું.
હારું.
હા.
પણ કાકા હાલી ફેર તમે માર માલા નીકળ ચમ ના લઈ ગયા મને કહેજો.
અલ્યા ભેગ, તું તારા મહાના એ નહીં આવે ને એટલું સારું છે. એ તો તારા મહાની લોકઈ ચાલુ હતી.
પણ આ તમે મને ચોકન મેલીને જતા માર મોમા ઘેર તાણી, માર મોમો કાકા મને હેરાન કરતા હતા.
હવે તારા મોમાને તું હેરાન કરતો તો તારા મોમો તને હેરાન કરતો તો મૂર્ખા?
આમ પછી કાકા મેં એનું કરી ખબર હે, મોસા અંગા દોયડીથી બોધી દીધા, આખા વેટી દીધા હતા.
હા, તારા મોમે શારખો તને માર્યો નહીં એ?
અને કાકા તો હેલી ફેર મેં માટલી તો ના ફોડી તાણી.
હા, તારા માટલીઓ કોઈ ફોડવી નહીં, હું ફોડું છું ઘણી તાણી.
કાકા કાકા મને લઈ જવાનો તો યાર તમારે.
અલ્યા એ નથી મજા, તારો માહો તો હવે ભારે થઈ ગયો છે રૂપિયા વાળો, હમી રીત બોલતોય નહીં.
અરે એ માલાની વાત નહીં કરતો યાર, માટલી ફોડવાની વાત કરું છું કાકા.
હા, હલકાર ફેર થાય ને એટલે હું તને લઈ જાય ભાઈ.
ના અરે એવું કરવા કાકા, એમ તો મને ખબર હે તમે જુઠ્ઠું બોલો છો, બકાવો છો.
હા તો જતો જા તારા મહાના, તું બાચી સીધા.
લ્યો તાણી, લ્યો
એ હા એ અભી
લ્યો, ફોડી નાખી માટલી, લ્યો. આ
હા.
ખબર
કાકા
તને ખબર નહીં પડતી આ માટલી બહી બહી રૂપિયાની માટલીઓ હું લાયા તો
તો હાલી ફેર કાકા જન્માષ્ટમી એ મેં તો માટલી ફોડી હતી, કેજો મન.
આ ફોડી રહ્યો ને.
હા ફોડી તો ખરા.
હવે શાંતિ થઈ.
એ સાચી વાત કાકા, આમ તો મેં નથી ફોડી એટલે હવે ફોડી નાખી.
હવે પેણ તારો માહોન હોય તું બે ની લોકાઈ મટતી નહીં, કંટાળી ગયો છું હવે તો.
કાકા કાકા હવે વધારે ના બોલતા ને કે હાલી ફેર તમારું માથું ફૂટશે.
હાર હેડ હવે કર્મો હેડ.
હું નાઈને આવું.
હવે નહીં આવું ઓમ હેડ કી ઓમ હેડ કી મૂર્ખા હેડ.
ખરેખર પેલી કહેવત નહીં કે ગરીબ ના કેવું ભિખારી નામ વાની. આ સંજયભાઈ મને રાડ પાડીને કહેતા હતા કે વાઘુજી બધું તમારે બગડશે, પણ મેં વળી સીડી અંદર ના મેલાઈ અને બહાર હળગાઈ. તે હેજી વેજી હવે શું કરવાનું? હવે બાથરૂમ ચોક.
વાઘુજી,
હા
ઓ વાઘુજી,
હા,
કેટલા છો?
આ મર્યા હોય કણ.
ધાબા પર ચડી ગયા છો શું?
ના ના,
ઓહો, આ રહ્યા ને.
શું કરવું હવે?
શું કરો છો?
હા મપુજી ઊંધું કરીને મેલ્યું છે હેજી વેજી.
શું કરો છો? ચાંદનું કર્યું છે ને? આજે જ દેખાણું?
હા કેમ?
ઊંધું કરવાનું તો કોઈ ખોમી જ રહેશે નહીં તમે.
એટલે સંજયભાઈ કહેતા હતા, પણ મેં વળી કીધું અંદરના રૂમો જગ્યા રોકા હે, તે સીડી વળી બહાર હળગાય, તે હેજી વેજી એવું ઊંધું થયું ને હવે.
સીડીનો પ્રોબ્લેમ થયો છે એટલે શું નડે છે?
હા, હવે જગ્યા નહીં રહેતી સંડાસની બાથરૂમની.
ઓહો હો હો, ભલા આદમી આમાં ચો ગભરાવાનું છે? આ રહી નહીં, આ રહી ને આટલી બધી જગ્યા છે.
હા
સીડી ને અસર સંડાસ કરી દેવાનું, એકણ બાથરૂમ કરી દો ઊભું.
ખરેખર તમારે એટલું મગજ હોત તો પછી કોન્ટ્રાક્ટર ના હોત તમે.
હા, એ વાત સાચી છે, પણ આ તો મને દેખાણું એ કીધું.
આટલા સુધી તો પુરાણ આવશે, આટલા સુધી આટલા સુધી પુરાણ આવશે.
મને ખબર છે એના ઉપર પૂરણ આવશે, પણ હોય તો આવી જાય સંડાસ બાથરૂમ. અને અત્યારે તો ઘણી જગ્યાએ બાથરૂમ ને સંડાસ ભેળા જ હોય છે.
એવું ના, એમ ના સારું લાગે.
હીરું બનાવી દો ચાઇના સિસ્ટમ.
તાણી તમે કેમ આયા હતા?
કેમ ના લાગે ભાઈ? હા
સિમેન્ટ બીમેન્ટ નહીં હો પાછો, કોઈ માટલો બાટલો વધવાનો હોય તો.
વાઘુજી, મારા સિમેન્ટ નહીં જોતો, મારા સંજયભાઈ નો નંબર જોવે છે.
સંજયભાઈ નંબર તમારે શું કરવો વળી?
હવે વાઘુજી પાડી પાડાને શું કોમ છે? બળી ખાવાનું કોમ રાખો કે નંબર લઈ દા, હાથ કોક સારું કરશે.
એમ બળી ખાવાની વર ના રખાય, કોક દાડો પછી મોઢું બળી જાય બળી ખાતે ખાતે.
ના બળે, શીખવા મળ્યું તમારાથી, એટલે હવે પૂંચીને ખા.
ના ના, અમારી વાત કરું છું.
હા તો બરોબર છે.
સંજયભાઈ નો નંબર ને
હા
લખો, ત્રેસઠ.
બોલો. ત્રેસઠ. હા હા હે બાબુજી, સંજયભાઈ આબાના છે?
હા, ના એ તો ઠકાણું નહીં. હવે પેલા બે ચકરીયાને કોમ આલ્યું છે, એને ખબર.
આ તો આવે તો મને ફોન કરજો હો.
હા,
આવે તો મને ફોન કરજો.
નંબર તો લીધો, હવે નંબર તો લીધો.
હા, કદાચ ના ઉપાડે તો એમ રૂબરૂ વાત થઈ જાય કે?
ઓવે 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 ઓવે, ઉતાવળે છે ને હાલ તો પાછી.
હા.
હા હા, એટલે અરે કેમ નંબર હોગવા માંડ્યા છે? મન લાગે પેલી થપ્પી તો નહીં પાડી ગયા. અરે વાત હવે મારે જાહેર કરવી પડશે. હવે હું ડાયરેક્ટ વાઈન કે આવ્યો નહીં તો બધું મારા માથે આવશે. હવે હળી તો સોંપાવી છે, પણ મારે નહીં સોંપી, કોકના જોડે સોંપા ઉતાણી મેળાવે. હા.
ઠીક છે. શું છે?
ઘૂમતા આગા, મારા મગજમાં એક વિચાર હવારાનો ઘૂમે છે કે આપણે થોડી ઘણી જમીન લીધી હોત તો.
હે શું ચોકન હે
વાયકણ નહીં, બના કોઠામો.
બના કોઠા એમ ઈ કણ ચોકન.
ઓવે, મારા મામાનો ફોન આવ્યો તો મારા ઉપર, અને મને કહેતા હતા કે ભોણા થોડી જમીન લઈ રહ્યો તમે.
અરે ભાઈ હવે સાચું તમને કહું, તમારો મોમો છે ને કોઈ હારા મોણા નહીં એમ,
હા, ચમ હારો મોણો નહીં એટલે લ્યા.
એટલે તમને ફોન કર્યો છે ને તો એને દલાલી ખાવી છે એટલે જ ફોન કર્યો છે. અને જમીન લઈ આલશે ને તો હારી જમીન નહીં લઈ આલી એટલે તમને કહું હું, મને વિશ્વાસ નહીં એના ઉપર.
અલ્યા ડાબડી બુઢા, તારે જમીન લેવી એટલે નક્કી કોઈ નહીં. હેજી વેજી મારા મામાનું નામ શું કા બદનામ કર્યું છે તું? હા,
હા તો છે યાર, દલાલ છે એક નંબરના તમારા મોમો યાર.
અલ્યા એટલે આપણા માટે કહેતા હતા.
હા તો પણ આપણા માટે મને વિશ્વાસ નહીં આવતો, જોખીમાં છે જો તમને કહું.
અરે ના લેવી કોઈ નહીં,
અને તાણ પર મારે ભાઈ રૂપિયા નહીં બગાડવા એમને.
બગાડવા નહીં એટલે એટલે હું બગાડવાનું કહેતો તો.
અરે ભાઈ એવું નહીં, વિચારો તો કોક સારું વિચારો. આપણે હોમો નમો રહે અને આ હોકા મુઢો આગળ વધી જાય કોક કરીને તમને કહું હું.
અરે પણ શું વિચારવું?
કોક નવો ધંધો વિચારો, કોક નવું લાવવાનું વિચારો.
ફૂમતા કાકા,
હે
એક વસ્તુની સમજણ તો પડી ગઈ મને.
શું?
આ વાઘુજી દારૂ કેટલો પીતા પેલા,
હવે એક નંબરનો દારૂડિયો હતો.
ઈયન ગાધા વગર ચાલે પણ દારૂ વગર ના ચાલતું.
ના ચાલે,
અને ઈયને જાનની જમીન વેચી છે તારનો ઈયને દારૂ પીધો, પૈસાનો બગાડ કર્યો.
નહીં પીધો, નહીં કર્યો.
અને વાઘુજીને ખબર હતી કે આપણે ઈયના ચેડે પૈસા માટે ફરસ, તો એ ઓકા મુઠાએ રૂપિયો આલ્યો આપણે.
ઓએ ના લ્યો, ચેતન થઈ ગયો મારો છો, ચેતન થઈ ગયો. પણ હજી ભાઈ હવે આપણે શું હતો છે, આપણે ઓકા મુઠાની જરૂર જ નહીં, આપણે ભાઈ રૂપિયા જીયા નહીં લે.
રૂપિયા સી પણ રોકવા ચોકણ.
હજી ભાઈ મારો વિચાર એવો છે કે કોક સાધન લાવવું છે,
હા, શું સાધન લાવશો?
ગમે તે કોક સાધન લાવો, સારો ધંધો થાય એવું. શું કેવું તમારે કેવું?
ફૂમતા કાકા, હું તો હજુ કઉ છું જમીન લઈ રહો અને ઘર ઉપર તો આપણે લોન કરી દે.
હે
યાર તારી ગોપડી જ નહીં ગયા વાઘુજી.
ઓહો હો હો હો, જબરજસ્ત આવી છે તમે તો.
ઓય
હા હા,
આવો કે આવજો હમણાં, આવો હતો
આ મોય પુરાણા છે ને ચો રહીને આવશે?
ભમીન.
ભમીન આવો, ભમીન ભમીન આવો.
હા, પણ કેમ આડું કરીને મેલ્યું છે?
એટલે આ ગાવડામાં પડ્યા છે કે અરે માં સારી પડી છે.
હા, ઓવે ઓવે.
અલ્યા પાડશો, લ્યા સાબરું પાડશો મારું.
હા, ના હાલ તો પડે એમ નહીં.
હા ભમીન આવો, ભમીન આમ.
હા,
ભમીન આવજો આમ.
એટલે હું તમને થોડું પૂછવા આવ્યો તો.
અમે તો ભુવા છે.
હા, ના ના, પૂછવાનું નહીં પૂછવાનું, કારણ કે મારા કોઈ દુઃખ જ નહીં.
હા તો
અને જાણી શું પૂછવાનું બીજું?
મફુજી હોય રહીને નીકળ્યા હતા.
ઓ મફુજી તો કોઈ ખબર નહીં અમને શી કે નીકળે કે નહીં નીકળે એવું તો.
ઓવે ઓવે ઓવે, નીકળ્યા હશી તો તમને તો ખબર ના હોય કે થપ્પીઓ લઈ લઈને બેઠા છે એટલે.
અરે અમે તો રૂપિયા ગણતા હતા.
ઓવે ઓવે, તો તો મફુજી તમને જોઈને ગયા હશી, પણ તમે મફુજી નહીં જોયા હોય.
હવે વાઘુજી હા શું કહું તમને, પેલા તમે થપ્પીઓ ગણતા હતા અને હવે અમે
હા, આ તો સમય સમયની વાત છે તાણી તાણી.
ઓય
હવે અહીંયા થઈને તો આવશો તમે યાર.
ખોલી નાખો.
એટલે ભાઈ જરૂરી વાત કરવાની છે, ઉભા રહો કે.
લે પણ ભમીન આયા હોત.
ખરેખર ફૂમતાઈ
તમે વ્યાટા હો યાર.
એ હરીભાઈ, તમાર તો તમારા ડોહો હતા તોય આવા ડાગડા કરતા ને તમે આવા ડાગડા હવે કાબુ કરશો ને આવું ને આવું રાખશો તો અમારે હવે જોડે કેવી રીતે રહેવું?
હા ઓય આવજે, ઓય આવજો, બેહો એકન બેહો.
હા, બેહું નહીં.
અરે બેહો વાઘુજી, હું તમને એક વાતની ચોખવટ કરી દઉં કે વાતે વાતે ડોહાન વચ્ચે ના લાવો, મને ગમતું નહીં લગી રે.
ઓય
સારું હેડો, એ વાત જવા દ્યો.
હા
પણ એક વાત આવી છે માર્કેટમાં નવી.
શું વાત આવી છે?
હા, મારી વાત સાંભળો.
હા હા
મફુજીએ કોઈ દાડો ઘરનું વિચાર્યું તું?
કના ઘરનું?
ઈયન ઘરનું?
એટલે નવું કરનું ના
હા, નતું વિચાર્યું?
ના ના.
ના.
આજ મારા જોડે આયા અને સંજયભાઈ નો નંબર લઈ ગયા છે. મેં પૂછ્યું પણ એને મને જવાબ આલ્યો નહીં.
ઓય
લ્યો, એને સંજયભાઈ નું શું કામ પડ્યું હશે?
હવે વાઘુજી તમે સમજ્યા ની, એને કદાચ ઘર કરાવવું હોય તો નવું.
હા
હા, એટલે આટલા દાડા એને ઘરનો વિચાર કેમ ના કર્યો અને હવે સંજયભાઈ નો નંબર હોગવા માંડ્યા?
હા અહીંયા ભાઈ આટલા દાડા તો શું છે કે ઘેરથી ના પાડતા હોય, કદાચ હવે રાજી થઈ ગયા હોય તો.
હા
એવું નહીં, ચાર લાખ એકાવન હજાર ને પાંચસો રૂપિયા ઘરમાં પડ્યા છે.
હે
વિચારો વિચારો.
વાહ તારી પારકા પૈસે ઘર કરવા હેડ્યા છે આર્યા તો.
હા, મને એવું જ લાગે છે, કારણ કે જો હું દારૂડિયો હાચો ખોટો, એક નંબર નો હું દારૂડિયો છું, બરોબર?
પાછા ઓય
ખાલી આ જમીન વેચીને પૈસા આયા ને તારનો નહીં પીતો, બરોબર?
ઓવે ઓવે
બાકી એક નંબર નો હું દારૂડિયો, બરોબર?
હા
તોય મારે બંગલો.
ઓવે બંગલો
પછી તમે તમે બે જણા હાવ ગામમાંથી કાઢી નાખેલા.
એ કાઢી નાખેલા એટલે અરે ઇજ્જત તો તમારી નહીં, આટલા રૂપિયા વાત કરો યાર.
એટલે ના ના એમ નહીં કેતો, એટલે કીધું તમારો મંદ ઘર હતક નહીં ઠેઠથી,
વાઘુજી,
મંડ્યા તો સીધ
હા, તોય તમારે બંગલા થાય જ નહીં તોય.
છે છે
અને મફુજી આગેવાન, અને એમ પતરા વાળું ઘર કદાચ થઈ નીરી લાસારી આવતી હોય અને આ બારે બાર ભેગાના પૈસાથી ઘર કરવું હોય તો
ઓવે એ વાત સાચી છે, પણ એવું થવા નહીં દે અમે બાપુજી, તમને કહું હું.
જો ફૂમતાઈ, હું તો કહી દ્યો તરત ને તરત ચોખવેટે કરી દ્યો, પણ મારા જોડે નંબર માંગ્યો એટલે હું થોડો લાસારીમાં આવી ગયો, એટલે તમે બે જણા હર્યું કોમ કરશો.
હે ઓવે ઓવે એટલે અમે ગાળ લેતા આવા.
હા, હાલ કશું કેવું નહીં, તમે ખાલી વાત લેતા હો કે એના મનમાં શું પડ્યું છે.
ઓવે ઓવે શું પડ્યું છે?
પછી જો સંજયભાઈ ને એકાદો હપ્તો હાલ દીધો ને પછી કોઈ નહીં કરી કો તમે,
ના ના હાસુ હાસુ એ તો હાલ જ જા હાલ ભાઈ.
તમને કહું. હા હા, માર નામ ના લેતા હો.
ના ના નહીં લે.
તમારે વાત કેવી રીત કરવાની, વેમ ના પડે એવી.
હે સારું સારું.
ઓય
ગળાની સોગન જૂઠું નહીં કહેતો, ગળાની સોગન.
ના ના અલ્યા એ તો વિશ્વાસ છે તારા ઉપર યાર, તમારે તો ચિંતા કરવાના આવે છે. તું તારે તો હાડો આવો
હા હા, તો તમે તાર જો બરોબર. હો
જા.
ફૂમતઈ, હાઈવે ઉપર જમીન રાશી છે, જોવા જવાનું છે આજ.
હે હે
ચાર વીઘા જમીન રાશી છે, જોવા જવાનું છે.
શું ભાવ છે?
હા, ભાવ તો કોણ વીઘે દસ લાખ રૂપિયા કીધા છે.
હા, વીઘે દસ.
હા, એટલે મારા તો ઘરના પૈસા બધા વપરાઈ ગયા છે, પણ એક ભાઈબંધ હારો મળ્યો હશે.
બરોબર.
એને પૈસા આલે છે કયો
હા
હાઈવે ટચ
ખોયેલો
હા, હાઈવે ટચ દસ લાખ.
દસ લાખ
બરોબર
તમારે તો નહીં લેવી એમ?
ના ના, લેવાની છે, મારે જ લેવાની છે. મન કે ચાલીસ લાખ રૂપિયા હું ભરું અને જમીન બધી તમારા નોમે.
આવો કયો છે?
અરે ફૂમતા કાકા, મારે પેલો ભાઈ બન રહ્યો ને મારા ગામનો, એનો ફોન આવ્યો તો હવાર મારા ઉપર કે હરીભાઈ તમારે જમીન લેવી છે?
હે
એટલે હરીભાઈ યાર એની વાત પડતી મેલો ના, તો પેલા કણ જોન જાજો હાડો.
જઈએ જઈએ
જો
હો,
હા તો તરત
મારે કોમ છે થોડું એટલે, અને ગમે તે વાત લઈને આવે મને વાત કરજો હો,
હા જોકી જો. સારું.
સારું જાઓ
બોબડા ના થતા ઈ કણ પાછા.
તું તારે જો હાડો.
કેવો બકાવો છે, હાઈવે ટચ, ચાર વીઘા જમીન અને દસ લાખ રૂપિયા.
હે હરીભાઈ એ વાત તો સાઈડમાં છે, એ તો જમીન તો એને લેવી છે, પણ આ ચાર લાખ એકાવન હજાર પાંચસો નું કોક કરવું પડશે.
એટલે ફૂમતા કાકા, આ ચાર લાખ એકાવન હજાર પાંચસો રૂપિયા આપણે કોઈ મફુજી ઘર બનાવવા માટે નહીં આલ્યા.
હે નહીં આલ્યા નહીં આલ્યા, મારું કેવું એમ છે તાણી.
તો ફૂમતા કાકા, એક બીજી વાત મને યાદ આવે છે કે ઉઘરાણું જે હતું હજાર હજાર રૂપિયાનું બધાને આલ્યા હતા, મફુજી આલ્યા કે નહીં આલ્યા ઈ નોમ નતું મોય.
હે હે એ વાત સાચી છે. અચ્છા હેડો
ઓ અત્યારે ગોમના ગોમના પૈસા ખાવા બેઠા છે એમ ને આલ્યા. એટલે અમારા પૈસા તમને હજમ નહીં થાય. હા
લઈ લો, ઠેલ લઈ લો.
હેડો મફુજી, એ મફુજી બહાર આવજો, ખબર પડે.
હા હા, આયા લ્યો.
કો
હવે ગામમાં કોઈક વાત એવી વાપરી છે કે મફુજી ઘર પાકે છે,
ફૂમતા કાકા શું આવું બોલો છો?
એટલે ઘર નવું નહીં બનાવતા.
કને કીધું?
આ તો વાત વાપરી ગઈ.
પણ કહેનારું તો હશે કે
અરે ગોમમાંથી વાત મળી છે.
ઓય
ગોમમાંથી મળી છે એમ ને?
ઓવે
હા, સંજયભાઈ નો નંબર લાવ્યો એટલે વાઘુજી એના ઘેર પહોંચી ગયા. કશો વાંધો નહીં, આ વિશ્વ વણા છે બધાય, પણ હું એને હું બાટલીમાં ઉતારું. હા, ઘરની વાત કરો ફૂમતા કાકા,
હા
ઓય ઓય
તાબુ તો ભરવું જ છે. આ પતરાળા ઘરમાં બફાઈ જવાય ફૂમતા કાકા.
ના ના, હવે તો બફાઈ જવાય.
અને એમાં કેવું છે, આમ તો ના ભરો, પણ આ ગામમાં મારા વચ્ચે લલ્લુ પંચુ ધાબો ભરે પછી મારે ભરવું પડે કે?
હે હે એટલે આ લલ્લુ પંચો કોણ?
હા,
એટલે ભૂમતા કાકા આ તો ખાલી દાખલો મેલું છું.
પણ કના ઉપર મેલો છો?
હા, એ તો હવે તમારા તઈને ઉપર થાય દાખલો આર્યો.
હા,
એટલે તઈને ઉપર જો બાપુજી થોડુંક છે ને અંભાળી અંભાળી બોલવાનું તમને કહું હું.
લલ્લુ પંચુ મોણા નહીં અમે.
એટલે ફૂમતા કાકા આમાં કેવું છે ખબર છે? કોઈ તમે મજૂરીના પૈસાનું તો ભરતા નહીં, કમાયેલા પૈસાનું ભરતા નહીં, ખેતર વેચીને ભરો છો.
હે જો
એક મિનિટ, જમીન અમારી, અમારા બાની જમીન છે. વાત કરો તે બીજેથી ચોરી કરીને પૈસા નહીં લાયા અમે.
આની બીજી વાત જો તમને કહું હું, લલ્લુ પંચુ કહેતા પહેલા છે ને વિચાર કરી લેવાનો. ચાર લાખ ને એકાવન વાકણ પડ્યા છે.
આ એ વાત આજે ફૂમતા કાકા ભૂલ થઈ ગઈ, હું તમને નહીં કહેતો, તમને કેવરાય મારાથી.
હે એટલે આ તો કીધું એમ,
આ તો ધાબુ ભરવું છે પણ તમારા જેવું નહીં ભરવું, તમારાથી જબ્બર ભરવું છે.
એટલે બે માળનું કરવું, બે માળનું.
હા, બે માળની વાત કરો તમે, જમ્પિંગ મકાન ભરવું છે, વિદેશમાં હોય એવું.
હે
જમ્પી
હા, જેક વાળું. ફૂમતા કાકા હોયથી બદલવું હોય ને તો જેક લગાઈને બીજે લગાઈ શકાય.
કેટલું એસ્ટિમેટ આલ્યું છે?
તો એમ
હા, એ તો સંજયભાઈ થી વાત થાય છે, હમણાં હોત નાખી છે મને.
એસ્ટિમેટ હા, માપ તો લીધું છે ઘરનું,
આ માપ લીધું પેલા સુધી આવે છે.
એટલે લઈ જવું છે એમ ઘર.
હા, અને જગ્યા બદલવી હોય ને તો જેક મારીને ખટારામ સડાઈને મકાન બીજે આપણે લઈ જઈ શકો.
એવું છે?
હા
ખટા
આખે આખું કાઢી નાખશો?
હા,
રૂપિયા ચોથી લાયા? જમીન વેચી શું?
એ તો હસી નહીં, પૈસા તો એટલે પૈસા તો હસી પાછા.
ના ના, દયા છે માતાજીની. શ્રી ભૂમતા કાકા પડ્યા ઘરમાં.
ઓ ના ના બરાબર. સારું સારું ભાઈ, તમે ઘર કરો ને એમાં અમે ભગવાનના ઘર સુધી રાજી છે.
આવો
એટલે ભૂમતા કાકા રાજી જ હોય કે અમે રાજી રહ્યા છે એટલે તમારે રાજી તો રહેવું જ પડે કે.
રાજી તો રહે હવે હરું પાડના.
ના એમ નહીં રહેવાનું.
એટલે તમારે કોઈ એવો વિચાર છે જમ્પિંગ મકાન બનાવવું તમારે?
ના એ તો બરાબર છે. હવે હા રોડે તમે ઘર બનાવો, અમે
હા,
બેહું નહીં, બેહો ઘૂમતા.
ના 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 ના, હવે બેહવા જે મેળાવે એવો જ નહીં, કારણ કે બેહવા જાય ને તો ઘણું બધું બગડી જાય.
હે ઘૂમતા કાકા, પાણી બીજું લાવ.
ના ના,
ધરાઈ રહ્યા, પી રહ્યા પોણી તો.
એવું છે?
નહીં ઉતરે.
સારું સારું.
હા, નહીં ઉતરે.
અમે જા એ હાલ.
હા, મારા ઓળશે મારા પારખા લેવા આયા હતા એવી વાત હોય એના મગજમાં ઉતારી છે ને, એટલે હોઠે ઉકાઈ જાય ચોથી પાણી પીવી. અરે.
ફૂમતા કાકા શું કરશે હવે?
હે અરે ભાઈ, મારો વિચાર તો એક જ થઈ ગયો છે કે મફુજીને હાલ જઈને મુઠે કહી દઉં કે લાવો અમારા ચાર લાખ ને એકાવન હજાર રૂપિયા.
એટલે તમારે અળખું થવું છે?
એમ શું કરશે?
હે, અલે તમારા જોડે તાકાત છે પણ બુદ્ધિ લગી રે નહીં.
કેમ
અરે પેલા વાઘુજી કેટલું મગજ દોડી ગયા તમને ખબર પડે છે?
કેમ?
હે, ઈયન મફુજી હોમે અળખું નતું થાવું એટલે હેરે આયા આપણા જોડે વાત કરી મફુજીની અને આપણે બે ઓયકણ આયા, બરાબર? અને ફાઇનલ તો થઈ ગયું કે મફુજી હેરે જ પૈસેથી મકાન બનાવવા લીધું છે.
ઓવે ઓવે ઓવે
એટલે આપણે મુઢે કહેવા જાય તો અળખા આપણે થા. એટલે આપણે શું કરે, બધાને ભેગા કરો અને વાત કરો કે ભાઈ આમની વાત આમ છે, શું કરશે કોઈ હેડો?
હે હે બરાબર. આપણા ભેગાના પૈસા જે પડ્યા છે એ આનું મફુજી મકાન બનાવે છે. શું કરવાનું છે કો? હડો હડો.
હા.
હા, મારું પાંચસો પાટણ. હા.